ભારત માતા કી જય. ગુડ મોર્નિંગ દોસ્તો, शुरू से લેકે એન્ડ તક, મતલબ કે પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ વ્લોગમાં તમને બહુ મજા આવશે, કારણ કે આજે અમે માથેરાન છીએ. અત્યારે સવારની મોર્નિંગ થઈ છે અમારી, અહીંયાથી જવાના છીએ Lonavala માટે. તો કોઈ ટાઈમ બગાડ્યા વગર તમારો ને મારો ફટાફટ અમે નીકળશું, તમને રોડ ટ્રીપ બતાવશું. અને ખાસ જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવે બેલ આઇકન ટંગ દરાને દબાવી દેજો, જેથી તમને આપણા બ્લોગ જોવા મળે. Let's go. સવારની મોર્નિંગ અમારી માથેરાનમાં કેવી થઈ એ તમે જોઈ શકો છો. બહુ મસ્ત વ્યૂ છે. વ્યૂની સાથે અમારા બેગમ રેડી થઈ ગયા છે, તમે એનો બી સીન જોઈ શકો છો. ગુડ મોર્નિંગ, જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન દેવ.
બહુ મસ્ત વ્યૂ છે. અહીંયા અમારો પુલ છે નાહવા માટેનો, ત્યાં અમે સવારના પોરમાં નાહ્યા હતા, એના સીન અમે લીધા નથી. અને જોઈ શકો છો અહીંયાથી નીકળશું Lonavala માટે. તમે બનતા રહેજો વ્લોગમાં, બહુ જ મજા આવશે. બધા સવારમાં નાસ્તો કરવા માટે રેડી થઈ ગયા છે. અભી ઓછું હો, પછી આખો દિવસ ફરવાનું છે ભાઈ.
મસ્તનો નાસ્તો છે, એક નંબર.
મસ્ત જ છે ને, પૈસા તમે બધા મસ્ત જ આપ્યા ને. અને બે હજી અમારે જો અહીં કંઈક લે છે, હજી હું લે છે કંઈક ખબર નથી, લે છે.
તું મારો ના વિડીયો ન ઉતાર, મારે હજી આ આખી ડીશ ભરેલી નથી, બીજી વારી લેવા જવું પડશે.
એવું છે. હાલો કાંઈ વાંધો નહીં, તમારો સીન નથી લેતો હો ને. હા ફાઇન.
વ્લોગમાં આના ચાહે.
વ્લોગની પાછળ હમણાં હું પડી જાય. ફાઇનલી અમે લોકોએ હોટલથી ચેકઆઉટ કર્યું છે અને નીકળીએ છીએ બહાર. અને કેવિન સર અમારા ફૂલ ફોર્મમાં છે, કારણ કે બહુ પેટની અંદર ડૂસ્યું છે, એટલે છે ને શું છે કે હવે ફૂલ ફોર્મમાં રહે, પણ થાકી જાય બધા પાછા સાંજે. એટલે કન્ટિન્યુ તમે જોતા જાઓ કેવા કેવા થાકે છે. ये है माथेरान का रेलवे स्टेशन हिल, जहाँ से रेलवे में बैठकर जा सकते हैं और ट्रेन आ चुकी है। ये लोग सब यहाँ पे देख रहे हैं, सब स्टोरी फोटो ये सब खींच रहे हैं।
અભી ક્યાં આવ્યા?
મગનલાલની ચીકી ખાવા.
હા, અહીંયા મગનલાલની ચીક્કી ફેમસ છે બહુ. અમે Lonavala માં જોયું, નકરી લાલ દુકાન હતી મગનલાલની, એટલે અમને એમ થયું કાંઈક હશે. પછી જોયું એટલે ખબર પડી કે અહીંની Famous Chikki છે. અમે લોકો બધા ચીક્કી ખાવા માટે આવ્યા. જોઈએ હવે કે મગનલાલ એન્ડ સન Mumbai માં આવો તો એની ચીક્કી ખાવાની, બહુ મસ્ત ચીક્કી મળે. જોઈએ આપણે કેવી છે એની ચીક્કી. Mumbai નો ટ્રાફિક લા જવાબ છે હો. બાકી આ બધા લોકોએ ખર્ચો કરાવ્યો હોય મગનલાલ એન્ડ સન્સમાં ચીક્કીનો ને બધો લઈને. ચા હું લઈને જાવ છો તમે? કોઈ દી તમે જો મગનલાલ બહાર નીકળી જા તમને. અને ઓલા બધાએ હવે બિલ ફળાવી ફળાવીને હવે આ જાય છે દિલ્હી ચાટ Mumbai માં ખાવા માટે. દિલ્હી ચાટ ને દિલ્હી ચાટ ખાવા માટે જાય છે, ફેમસ અહીંનું. આવું જ બધું ગોતે આ Mumbai માં. Lonavala તો હજી પહોંચ્યા જ નથી હો મિત્રો. મિત્રો, ફાઇનલી અમે Lonavala પહોંચી ગયા છીએ, જ્યાં અમારો સ્ટે છે કાલ સુધીનો. અને તમે ખાલી લોકેશન જુઓ, અમે વિલા બુક કરાવેલો હતો અને લોકેશન જોશો ને તમને મજા આવી જશે. તમને એમ થશે કે અહીંયા રહેવા માટે આવી જવું છે. મને તેમ જ થઈ ગયું ગુજરાત મૂકીને Mumbai અહીંયા આવી જાઉં ખાલી એક દિવસ માટે. તમે ખાલી વ્યૂ જોઈ શકો છો. અમારો લોકોનો વિલા છે ને અહીંયા છે ઉપર, જો અહીંયા દેખાય ને ત્યાં ઉપર. જો અમારા જો ભાઈ જો એક જાય છે અંદર, અને એક ભાઈ અમારા અહીં ઝૂલે ઝૂલે છે. ઝૂલણ ઝૂલા ઝૂલું મેં વાદા કેસે ભૂલું. હાલો કેવિન સર, આપણે લોકો અંદર જઈએ હવે રૂમમાં આપણા. તમે જોઈ શકો છો અમે જ્યાં રોકાણા છીએ ત્યાંનું. આ અમારો વિલા છે, આ અમારો હોલ છે. બધા અંદર ગોઠવાઈ ગયા છે પોતપોતાની રીતે. અહીંયા અંદર બધા પોતપોતાની રીતે ગોઠવાઈ ગયા છે. અહીંયા હાલો બહાર નીકળો, બહાર નીકળો, જલ્દી બહાર નીકળો. અહીંયાથી સીડી ચડીને ઉપર જવાય છે, પણ અહીંયા અમે જાશું નહીં. અહીંયા પણ છે અમારો રૂમ. હા, અહીંયાથી બાલ્કની આવે છે, તમે જોઈ શકો છો. અહીંયાથી બહાર નીકળીને વ્યૂ પણ એક નંબર આવે છે. વિચારતા હશો ને કે હારા કપડાં કેમ બદલાવી નાખે. જો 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 જો, આ બીજા વ્યક્તિ કપડાં રેડી થઈને આવે છે. દિવસમાં બે બે વખત તો લોકો બધા કપડાં બદલાવે છે. હું કેવું કેવિન સર?
આપણે પૈસા વાળા છીએ ને.
આ આ આ એવું બોલો માં, બધા જોવે છે, ખબર પડી જાય ને બધાને ખબર ન કાલે કાંઈ પાડવાની હોય. બધા લોકો અંદર રેડી થઈ છે, અમે રેડી થઈ ગયા છીએ. હવે Lonavala માં ક્યાં ક્યાં સ્ટેશન, શું શું વોટરફોલ જોવાનું છે ને જઈએ અને જોવો તમે પણ કે કેવો નજારો આવે છે. Let's go.
આ જો નખરા જો ખાલી કરે. આ ભાઈ મકાઈ હલાવે. જીભડા ખાતી હતી ને એનો મેં સીન લીધો.
બોટલ લઈ લઈ.
આઈ લવ Lonavala એમ ને. હા, બધા લોકોએ ફરી ફરીને ફૂકી ડેમ તમે જોયો. પછી શું હતું ઓલું છેલ્લું હતું, શું હતું આપણે જોયું? કાંઈક હતું, મને નથી ખબર, ભૂલાઈ ગયું મને. પણ હવે આઈ લવ Lonavala. અમે લોકો હવે જઈએ છીએ પેટ પૂજા કરવા. રાતના 7:30 વાગ્યા છે અને અત્યારનું ભારત માતા કી
એ રાત નો કહેવાય, રાત કોઈ દી ક્યાંય.
ભારત માતા કી જય બોલાવવાની છે કેવિનભાઈની. એટલે જો અત્યારે આગળ રાખવા પડે, હું કામ કે ખીચું એનું મોટું છે, અમારું ખાલી થઈ ગયું છે હવે.
ભારત માતા કી
જય.
કેવી
અમરાપુરની ચીક્કી એવી કેવિન, આપણે અહીંયાનું અમરાપુર છે ને એની ચીક્કી.
અમારા ગામની બાજુમાં.
હા, એની ચીક્કી છે. હાલો મિત્રો, ખાવા અમરાપુરની ચીક્કી Mumbai માં.
ક્યાં?
જા અહીંયા, જા અહીંયા રાય. અમરાપુરની Famous Chikki Mumbai માં છે. આ લોકોનું બધાનું ટ્રાફિક, Mumbai માં ટ્રાફિકમાં ફસાણા છે. હોટલે જાય છે બધું રખડી રખડીને. હવે બેઠા બેઠા થાકીને આવી ગયા છે હોટલે. આ બધા ખાઈ ખાઈને બહાર મેગડીમાંથી આવ્યા છે તો હજી આ ધરાતા નથી એ કંઈ. આ મારી બેન વાત કરે છે ફોનમાં, હવે કોની આ ચર્ચા ચાલે છે કંઈ ખબર નહીં. અને બાકી મિત્રો, તમને કેવો બ્લોગ લાગ્યો ખાસ તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હવે કાલ મોર્નિંગમાં શું એક્ટિવિટી કરીએ છીએ, મતલબ કે દિવસ મોર્નિંગ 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 આ લોકો સમજી ગયા, તમે સમજી ગયા છો કે નહીં? સમજી ગયા ને તો વાંધો નહીં. કાલ મોર્નિંગમાં શું એક્ટિવિટી કરશું, મતલબ કે દિવસ ત્રીજો, તો ખાસ જોવાનું ભૂલશો નહીં બ્લોગ. અને આગળનો બ્લોગ જો તમે ન જોયો હોય તો યુટ્યુબમાં વિઝિટ કરો, Viru Korat પ્રોફાઇલ, એમાં આગળ બ્લોગ મૂકેલો છે, જોઈ લેજો. અને બાજુમાં બેલ આઇકન ટંગ કરીને દબાવી દો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ અત્યારે જ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.